ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે સરસ મજાની રેસીપી લઈને રસોડામાં આવી ગયો છું મિત્રો. તો ચાલો તમે પૂરેપૂરી રેસીપી જોજો. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તેનું નામ છે કુંભણીયા ભજીયા. કુંભણીયા ભજીયા સરસ મજાના આજે આપણે બનાવવાના છે મિત્રો. સવારનો સમય છે, નાસ્તા માટે સરસ મજાના કુંભણીયા ભજીયા, કારણ કે શિયાળાની ઠંડી પણ ખૂબ જ કડકડતી છે આજે, તો ખાવાની ખૂબ જ મજા આવશે મિત્રો. તો ચાલે તમને કુંભણીયા ભજીયા માટેનું સરસ મજાનું જે મટીરિયલ છે તે બતાવી દઉં મિત્રો. તો સૌપ્રથમ આપણે સરસ મજાની તાજી એવી મેથી લીધેલી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તેમજ આપણી વાલી વાલી કોથમીર પણ તાજી છે. લસણની એક વાટકી છે કાપ કટિંગ કરેલું, તેમજ વરિયાળી થોડીક લીધેલી છે મિત્રો, તેમજ તીખા પણ છે, તેમજ બે ત્રણ મરચાં પણ છે લીલા, તેમજ આદુનો એક ટુકડો છે. તો ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના કુંભણીયા ભજીયા બનાવવાની શરૂઆત કરીએ મિત્રો. સૌપ્રથમ આપણે જે આપણી વાલી એવી સરસ મજાની તાજી મેથી છે તેને બીટીને તૈયાર કરી લઈએ મિત્રો. તો પૂરેપૂરી રેસીપી તમે જોજો. આજે સરસ મજાના ક્રિપ્સી કુંભણીયા ભજીયા આપણે બનાવી રહ્યા છીએ મિત્રો. તો ચાલો હવે કટિંગ પહેલાં કરી લઈએ મેથીનું. ચાલો મિત્રો, આપણે સરસ મજાના જે કુંભણીયા ભજીયા બનાવી રહ્યા છીએ તેના માટેનું સરસ મજાનું બેટર તૈયાર કરી લઈએ મિત્રો. સૌપ્રથમ આપણે જે તાજી મેથીનું કટિંગ કરેલું છે તે લીધેલી છે, તેમજ તેની અંદર પૂરતા પ્રમાણમાં કોથમીર પણ ફૂલ નાખવાની છે, તેમજ લીલા મરચાં, આદુ અને લીલા લસણને પણ અંદર ઉમેરી દઈશું મિત્રો, કારણ કે લીલું લસણ પણ ફૂલ ઝાઝું નાખવાનું હોય છે મિત્રો, તો જ કુંભણીયા ભજીયા ખાવાની મજા આવે. તેમાં વરિયાળી અને તીખા જે છે તેનું આપણે અંદર ઉમેરી દઈએ છીએ મિત્રો. વરિયાળી આખી નાખવાની, તેમજ બે ચમચી હિંગ નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું, કારણ કે તેની અંદર આપણે વરિયાળી આખી નાખવાની છે મિત્રો, ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. ચાલો તો તેની અંદર આપણે જરૂરિયાત પ્રમાણે ચણાનો લોટ લઈ લઈએ મિત્રો.
ચાલો, સરસ મજાનું આપણું કુંભણીયા ભજીયા માટેનું બેટર હવે તૈયાર કરી લઈએ. પાણી પણ જરૂરિયાત પ્રમાણે ઉમેરવાનું છે મિત્રો, કારણ કે તેનું બેટર પ્રમાણમાં પતલું કરવાનું નથી મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાનું આપણું કુંભણિયા માટેનું બેટર તૈયાર થઈ રહ્યું છે મિત્રો. તો આટલું જ આપણે પતલું રાખવાનું છે, ખૂબ જાડું પણ નહીં, ખૂબ પતલું પણ નહીં, કારણ કે તો જ તેના કુંભણિયા સરસ મજાના પડતા હોય છે મિત્રો. કારણ કે તેની અંદર આપણે ખાવાના સોડા કે કોઈ પણ જાતનો બીજો ઉપયોગ કરવાનો નથી મિત્રો. ચાલો, તો આપણે હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. સરસ મજાના ક્રિપ્સી કુંભણિયા હવે તૈયાર કરવાનું ચાલુ કરી દઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણે કુંભણિયા બનાવવાનું શરૂ કરી દઈએ. સરસ મજાનું આપણું તેલ પણ આવી ગયું છે. આપણું બેટર પણ સરસ મજાનું તૈયાર છે મિત્રો. આ રીતનું બેટર રાખજો કે જેથી કરીને સરસ મજાના કુંભણિયા તૈયાર થઈ શકે મિત્રો. એકદમ ધીમા તાપથી તળવાના છે મિત્રો, કારણ કે તેમાં મેથી, લીલા લસણના પાંદ હોવાથી વધારે લાલ ના બની જાય મિત્રો. જેથી કરીને આપણે એકદમ સ્લો ગેસથી જ તૈયાર કરશું મિત્રો. ચાલો મિત્રો, આપણા કુંભણિયા સરસ મજાના તમે જોઈ રહ્યા છો તૈયાર થઈ રહ્યા છે. સ્મેલ પણ એકદમ સરસ મજાની આવી રહી છે, કારણ કે તાજી મેથી, તાજું લસણ, તાજા આપણા ધાણા એટલે કે કોથમીર અંદર ઉમેરેલી હોવાથી તેની સ્માઇલ જ સ્મેલ એકદમ સરસ મજાની આવતી હોય છે મિત્રો. ચાલો મિત્રો, તો આ રીતે આપણે હવે બધા જ કુંભણિયા આપણા તૈયાર કરી લઈએ મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના આ રીતના આપણા કુંભણિયા તૈયાર થઈ રહ્યા છે મિત્રો. એકદમ સરસ મજાના ક્રિપ્સી.
ખાવાની મજા આવી જાય તેવું તમે જોઈ રહ્યા છો. સરસ મજાના ક્રિપ્સી કુંભણીયા તૈયાર થઈ રહ્યા છે મિત્રો. તો ચાલો હવે આપણે દરેક કુંભણીયા આ રીતે તૈયાર કરી લઈએ મિત્રો. ત્યાર પછી હું તમને ડીશ તૈયાર કરીને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાના આપણા કુંભણીયા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાની સ્મેલ પણ આવી રહી છે. ખાવાનું ખૂબ જ મન થઈ રહ્યું છે મિત્રો. સવારનો સમય છે, ઠંડી પણ ખૂબ જ છે. તો ચાલો મિત્રો, તમે પણ સરસ મજાના ક્રિપ્સી એવા આપણા કુંભણીયા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાના કડક અને સ્વાદિષ્ટ એવા આપણા કુંભણીયા તૈયાર છે મિત્રો. ખાવાની ખૂબ જ મજા આવશે. ચાલો નાસ્તો કરવા માટે તમે પણ આવી જાઓ. તો ચાલો મિત્રો, તમને જ્યારે મજા આવે ત્યારે શિયાળાનો સમય હોવાથી અત્યારે આપણને પૂરતા પ્રમાણમાં મેથી, લીલું લસણ, લીલા ધાણા મળી જતા હોય છે. તો તમે પણ આવા સ્વાદિષ્ટ એવા સરસ મજાના કુંભણીયા બનાવીને નાસ્તો કરજો મિત્રો. ચાલો તો હવે આપણે સર્વ કરી લઈએ. ચાલો મિત્રો, તો આપણે હવે સર્વ કરી લઈએ, નાસ્તો કરી લઈએ. તમે પણ નાસ્તો કરવા માટે ચાલો. સૌપ્રથમ મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને મારા કુંભણીયા જમાડીશ મિત્રો. તો ચાલો હવે હું પણ સર્વ કરી લઉં મિત્રો. જો તમને મારી આવી રેસીપી પસંદ આવતી હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું સરસ મજાના તમારા સુધી આવા નવા નવા વિડીયો બનાવીને મોકલી શકું મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ. બાય બાય, જય માતાજી. તમને પણ જમવાનું મન થઈ ગયું છે મિત્રો. જય યોગેશ્વર ભગવાન.